નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બે જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
રાજ્યમાં અનેક નકલી બાબતો બહાર આવે છે. હવે નકલી સરકારી ભરતી કૌભાંડ બહાર આવ્યું. અરજદારોને એક કરોડનો ધુંબો લાગ્યો. ગીર સોમનાથનો કિસ્સો. સરકારી ભરતીઓની જાહેરાતો બહાર પડતા જ કેટલાક એવા તત્વો પણ સક્રિય થયા છે કે જેઓ ઉમેદવારોને નોકરી આપવાનું કહીને લાખો રૂપિયા ખંખેરી રહ્યા છે. તાજેતરમાં આવા બોગસ નકલી ઓર્ડર આપવામાં આવ્યા હતા અને જેનો ભાંડો ફૂટ્યો હતો અને આ શખ્સોએ બાવીસ જેટલા ઉમેદવારો સાથે નવ્વાણું લાખની ઠગાઈ આચરી હતી. હવે આ મામલે સેંકડો ઉમેદવારો સરકારી ભરતીની રાહ જોઈ રહ્યા છે અને જેમ જેમ ભરતીઓ બહાર આવી રહી છે તેમ તેમ એવા તત્વો પણ સક્રિય થયા છે કે જેઓ ઉમેદવારોને નોકરી આપવાના નામે ઠગાઈ આચરી રહ્યા છે. તાજેતરમાં ગીર સોમનાથ જિલ્લામાં પણ ઉમેદવાર કલેક્ટર કચેરીમાં નોકરી માટે પહોંચ્યો ત્યારે તેનો નોકરીનો ઓર્ડર જ બોગસ હોવાનું સામે આવ્યું હતું અને જે મામલે પોલીસ ફરિયાદ થતાં સમગ્ર મામલો સામે આવ્યો હતો. પોલીસે આ કેસમાં બે શખ્સોને રાઉન્ડ અપ કર્યા હતા અને તેમની પૂછપરછમાં બહાર આવ્યું હતું કે બાવીસ લોકો સાથે નવ્વાણું લાખની ઠગાઈ આચરી હતી. ઠગાઈ કરનારાઓ નકલી વેબસાઇટથી લઈ નકલી ઓર્ડર અને નકલી સ્ટેમ્પ બનાવવામાં આવી રહ્યા છે અને જે અસલ જેવા જ પુરાવા હોય છે. આવા તત્વો બે રોકટોક જરૂરતમંદોને છેતરી રહ્યા છે, ત્યારે સરકાર આવા તત્વોને ખુલ્લા પાડે તેવી માંગણી પણ કરવામાં આવી હતી. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ.
વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં ચાર, દસ, પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે Lonavala eight double zero seven zero one double five seven one, મુંબઈથી બુકિંગ કરાવવા eight one zero four three six two three nine zero. લોનાવાલામાં અઠ્યાવીસ ઓબ્લિક એકસો તેર, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.